હાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. શું કે મારા કલેજાઓ, મજામાં ને?
આડા દોરો વાળે કૂદી.
આપણો બ્લોગ જોતા બધા મજા મજા હશે. મસ્ત મજાનું હવારી થઈ ગયું છે. અને મિત્રો, થોડાક દિવસમાં આપણા ઘરે બાપ્પા આવવાના છે ને, બાપ્પાનું આગમન થવાનું છે ને, ગણપતિ બાપ્પા, તો બધું આયોજન થઈ રહ્યું છે. અને મિત્રો, તમારા ભાઈ આ બધું જ ઉપાડી નાખ્યું કે ખોડ. અને આ લોકો છે ને આટલું આટલું ને તો હજુ વગ નથી પાડી જાય. હટ, તમારી ભલી થાય, ફટાફટ ઉપાડો. હું કરું ડીએસ, ફટાફટ ઉપાડ.
મજામ. હા, શાંતિથી કામ કર.
હા મુકા ચાંદનું આલ્યું તમને, મેં જેટલું બધું ઉપાડી દીધું જોવો છે.
આ પાંચસો રૂપિયા આપી દેજો અમને કોમના.
હે હવે ઉપાડે લે, આ મોદા પડી જાય.
આ ઉપડે ઉપડે ઉપડે.
મેં તો આટલું આલ્યું ને બધો આમનાથી કામ જ ન થાય. કાલે જાઓ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, આપણી વાડીમાં ચોર પી ગયા, જોબરો ખાઈ ગયો મારો બધો. અરે આ તો આપણો જ માણસ છે.
ઓહ,
મારો બધો જોબરો ખાઈ ગયો. હજુ સુધી મેં નથી સાચું મિત્રો મારે જોફરીનું જોફરું
ના યસ થાય
કઈ ગયું લા,
નથી લઈ ભાઈ
એક હતું એ લઈ ગયો.
હજુ વાર એટલે મોટો થાય
કાસો એટલે આજુ એક જ મોટું મળે દીધા.
એટલે એ મને વળી છે ઉસસે બે પડે દીધા.
મન મળી ગયું. આ તું કઈ મન બધા દીલા.
એ જ છે.
મારો સીડો ખાઈ ગયો, હરેલ નીકળી
આ રે આ ઢોસકું અસલ હે.
આવ્યું લે.
હા, તું લાગી એ તો દેખાય ને, એ તો ચારનું મેં જોયું, પેલું દેખાય જો અમને.
ફાઇનલી મિત્રો, મસ્તીનું જાંભરા બાંભરા ખાઈ લીધા છે અને બધું સાફ સફાઈ થઈ ગઈ છે. હવે બધા બહાર ગયા છે આ બધું મંડપનો એ ડેકોરેશન બુકિંગ કરવા માટે. આજે તમારો ભાઈ સ્કૂલ નહીં ગયો, ઘરે જ છે. કારણ કે મેં તો તમારા ઘરે આજે ન્યૂ મેમ્બર આવ્યું છે ને, તો આપણા આપણા ગામ અહીંયા ફળિયામાં છે ને કૂતરા બહુ આવે, તો હે નવું મેમ્બર આવ્યું છે ને એના સાચવવા માટે તમારો ભાઈ ઘરે રહ્યો છે. દાદીમાં થોડોક કામ માટે બહાર ગયા છે. અને ન્યૂ મેમ્બર કોણ છે તમને બતાવું બતાવું જો ગાઈસીસ, અપની પદુડી. એ એ એ મિત્રો, બુધવારે જન્મી છે. હું નામ પાડ્યું? નામ નહીં પાડ્યું. તમે કમેન્ટ કરો મિત્રો. મિત્રો તમે કમેન્ટ કરો કે નામ હું પાડું. આપણી બદુડી છે, નામ હું પાડવાનું કમેન્ટ કરી નાખજો ફટાફટ.
કેવી છે અને કેવું લુક છે એ પણ કમેન્ટ કરી નાખો મિત્રો. The next day, good morning મિત્રો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ વાળ્યું છે. સવારે કાલે પાડીનું પાડીની ક્લિપ લાઈન વિડીયો એન્ડ કરી નાખેલું, બીજું સવારનું મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. અને હવે આપણે સીધા જવાના શહેરા ગણપતિ બાપા બુકિંગ કરવા માટે. સીધા શહેરા જઈને મળું તમને. લાઇટ પણ નથી, ચાર્જિંગ પણ ઓછું છે, તો સીધા શહેરા જઈએ. તો કન્ટિન્યુ. તો મિત્રો, ગણપતિ જોવા માટે આવેલા ગણપતિ બાપ્પાનું બુકિંગ કરવા માટે, અને એક મૂર્તિ ફાઇનલ થઈ ગઈ છે. આ નહીં, હા, કયા મૂર્તિ છે તમે બતાવો. એ ફાઇનલ થઈ ગઈ છે સોળસો સોળ હજાર પાંચસોમાં. તો તમને બતાવું અને પછી નીકળી જાઉં સીધા ઘર સાઈડ. આજે તો બુકિંગ કરવાની ખાલે, પછી તો કોઈક થોડાક દિવસમાં લેવા આવશું. This is guys આપના બાપા જે થોડાક સમ થોડાક જ દિવસમાં આપણા ઘરે આવી જાય. અને આપણે આવેલા હું, કાકા, કૌશિક અને હવજ. હવે મસ્તીની બુકિંગ કરાવી દીધી છે મૂર્તિ અને પછી હવે નીકળી જાવ સીધા ઘર સાઈડ. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્તીની મૂર્તિ બુકિંગ કરી દીધી છે, પણ આ બ્લોગ છે ને છવ્વીસ તારીખે મુકાય, કારણ કે મેં મૂર્તિ બ્લોગમાં બતાવી દીધી છે. અને આપણા કૌશિકભાઈ કહે કે હમણાં મૂર્તિ બતાવવાની નહીં, છવ્વીસ તારીખે જ્યારે બધું પડદો ખોલવું પછી બતાવું. તો કદાચ વ્લોગ મૂકીશ ને તો મૂર્તિ પર ઇમોજી મૂકી દે, કાં તો પછી વ્લોગ છવ્વીસ તારીખે આવશે. અને હવે એથી સીધા આપણે બજાર બજાર સાઈડ જાઉં. તો કન્ટિન્યુ મિત્રો. તો ફાઇનલી ગણપતિ બુકિંગ કરી દીધા અને તોરણ લેવા માટે આવી ગયા ડેકોરેશન માટે. તો મસ્તીનો લઈ વાળીએ. કન્ટિન્યુ. સારું લે, ચી ગાડી લે મારા બેટા બોલજે. જીમ ગાડી લે મોડા
ના ભાઈ, સાયકલ લીધી મેં તો.
એવું. હા, જો દિલેશભાઈ સાયકલ જોડે.
હો ટાચન કમિંગ સોંગ, Coming song.
Congratulation કહી દો કમેન્ટમાં.
અધર થાય હમ.
બસ લે, મફતી નથી આવતું. તોરણ બુકિંગ લઈ લીધા હે
પર્પલ ને બલ્લુ હજુ તો કોઈ શું કર્યું છેલ્લે ગણપતિ દાદા લેવા આવ્યા હતા, લીધે ભેલો આવી લેવા પછી ગણપતિ લેવા જાય નીકળ ઘટ
અને આ ડુપ્લિકેટ ડુપ્લિકેટ અંબાનો પોંદડો પણ લઈ લીધો હે. મુકાકા મજામાં? એવું મસ્તીનો તોરણ લઈ વાળ્યો મિત્રો. અને આપણા મુકેશભાઈ થાર રોક્સ છોડાઈ છે. ફાઇનલી મિત્રો, તોરણ લઈને વડાપાવ ખાવા માટે આવી ગયા બધા. અને સ્પોન્સર તમારો ભાઈ છે.
લે લો, ફ્રીમાં બધે મફત જેવું.
એકચ્યુઅલીમાં પૈસા
લે મફત જેવું, મફત.
અરે આ દિલુભાઈનો હમણાં એમને એમને ખાઈ જાય, એમ ખાઈ જાય છે, ખાઈ જાય, મારું વ્યૂ વધી જાય. હમણાં આ તો અમે સપોર્ટ કરી નાખશે આ ભાઈ ભાઈ.
મૂકો મૂકો.
પછી સવારમાં
આ કે તો દાદા એમ જ પીવું.
એ તો બધા આવી જાય.
પણ હે નહીં.
અલા, પેલું ચટણી લેતા આવવાની ને ખાવા.
This is guys, vada pav આવી ગયા છે, ખાઈ રહ્યા છે બધા લોકો. કૌશિકભાઈ, ડીએસ લવર, એસડી તેત્રી કે કરી નાખે ઇન્સ્ટાગ્રામમાં મિત્રો. અને જો અમે વન કે નથી કરી રહ્યા.
કેપ્સ્યુલ
હવે હે ને ફટાફટ હળવો હળવો નાસ્તો કરી લઈએ. કન્ટિન્યુ. વડાપાવનો ઢગલો કરી નાખ્યો, જુઓ તમે. આજે સ્પોન્સર તમારો પાસે હોય તો કંઈ ઘટે જ નહીં મિત્રો.
हमारे साथ रहोगे तो ऐसे ही ऐस करोगे.
ઠીક છે.
कुछ नहीं.
કેમેરો ચાલતા નહીં બોલે હરમાં હે મિત્રો, એના કરતા તો
મારે અંગાત રહે તો બધા યસ કરે.
તો કેમેરા બોલ.
એ કેવું આવે?
ફટાફટ ખાઈ નહીં પડે, મારા બકવાસ નહીં કરવાનો. गाइस, फाइनली हम आ चुके हैं हमारे घर और ये हमारे गांव के नेशनल वीआईपी हाईवे रोड. ગાડી પર ઉતરીને હેડતું જવું પડે. નેશનલ હાઈવે બનાવ્યો ને આપણા હાઈવે તો તમે જુઓ ખાલી. હોના કરતા તો ઘેર એક કિલો ગોઠિયા ખાઈ હોઈ જાય ને આગળ પડે. અને વેધર જોવો કેટલો મસ્ત થઈ રહ્યો હે. હાય હાય હાય. હવે સીધા ઘરે જઈએ, કન્ટિન્યુ. એટલે મિત્રો, ઘરે આવી ગયા છે અને આપણા ગણપતિ બાપ્પાનું ડેકોરેશન વાળું સામાન પણ આવી ગયું છે અને ફૂલ બાકાજી વાળો હરત આવે. વાદળા કાળા ભમર થઈ ગયા છે. અને વિડીયોને પણ અહીંયા કરી નાખો. વીડિયો કેવો લાગે, વીડિયો જરૂરથી જણાવજો કમેન્ટમાં. હાલો, મળો નેક્સ્ટ બ્લોગમાં, ત્યારે બધાને જય શ્રી રામ એન્ડ બાય.